thank you વડોદરા શહેરના માંજલપુર વિસ્તારમાં થયેલો વિકાસ આંખે ઉડીને વળગ્યો છે ખુદ ભાજપના કાઉન્સિલરે અધિકારીઓને બતાવ્યો વિકાસ કાઉન્સિલર કલ્પેશ પટેલ અને દક્ષિણ ઝોનના ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર અલ્પેશ મજમુદાર પડ્યા એકબીજાના પગે ગટરોના પાણી બેગ મારતા હોવાના સ્થાનિક કાઉન્સિલરના આક્ષેપ છે બગીચામાં પણ દૂષિત ગટરના પાણી દુર્ગંધ મારતા હોવાના સ્થાનિકોના આક્ષેપ કાઉન્સિલર કલ્પેશ પટેલ ડેપ્યુટી કમિશનર અને કાર્યપાલકને લઈને સ્થળ પર ગયા હતા માંજલપુરની જનતા કોર્પોરેશનને કરેલા વિકાસથી સંતુષ્ટ નથી જાહેરમાં દક્ષિણ ઝોનના ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર અને કાર્યપાલક ઇજનેરને કાઉન્સિલર જાટક્યા છે રોડ પર જાહેર માર્ગ પર દક્ષિણ ઝોન ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર અને કાઉન્સિલર વચ્ચે તડાફડી થઈ છે કાઉન્સિલર અધિકારી સમક્ષ કર્યા ભ્રષ્ટાચારના આક્ષેપ કાઉન્સિલર અને દક્ષિણ ઝોન ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર ઉતર્યા હતા તો તારા પર દક્ષિણ ઝોન ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર અલ્પેશ મજમુદારે જાહેરમાં રોડ પર પબ્લિકના ટોળા વચ્ચે કાઉન્સિલરના પગ પકડ્યા હતા કાઉન્સિલરના પગ પકડતા જ માહોલ ગરમાયો હતો કાઉન્સિલર કલ્પેશ પટેલે સ્થાનિકોને સાથે રાખીને અધિકારીઓનો ઉધડો લીધો છે છેલ્લા દસ વર્ષથી કોઈ કામ થયા નથીના કાઉન્સિલરે દક્ષિણ ઝોન ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર અને કાર્યપાલક ઇજનેર સામે આક્ષેપ કર્યા છે જો મેં ભ્રષ્ટાચાર કર્યો હોય તો અત્યારે જ રાજીનામું આપી દઉં તેમ કલ્પેશ પટેલ કાઉન્સેલર દ્વારા જણાવવામાં આવ્યું છે મારા કોર્પોરેટર થઈ આજે આ નવમું વર્ષ છે પાંચ વર્ષથી રજૂઆત કરી ગઈ તમમાં આ વર્ષે રજૂઆત કરું છું ચારપોટ સાહેબ હતા મિસ્ત્રી સાહેબ આવ્યા તળાવની અંદર જે પાણી જાય છે ગટરનું પાણી જાય છે હર્ષ સંઘવી સાહેબ જ્યારે વડોદરા આવ્યા ત્યારે સવારે છ વાગ્યા સુધી સાહેબ સાહેબને અમે ત્યાં બેઠા જે વાત થઈ કે અહીં વોટર હાર્વેસ્ટિંગ કરી દઈશું અહીં કરીશું પાણીનો પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે કંઈ નથી થયું અત્યારે પણ પાણી જ વરસાદ પડે પાણી ભરાઈ જાય ગટરનું પાણી તળાવમાં જાય સવાર ચાલવા વાળા લોકોને બગીચાની અંદર બીમારી થાય લોકો અમારી ત્યાં રજૂઆત કરવા આવે તો કઈ સુધી આ બધી વસ્તુ સહન કરીએ

અત્યાર ચેમ્બરમાં હું તમને પ્લાસ્ટિકની થેલીઓ બતાવું અત્યાર હું વિડીયો ઉતારી મારા સોશિયલ મીડિયા ની અંદર અધિકારી જોડે વાત થઈ ગઈ સૂચના આપી કામગીરી કરી ભાઈ આ રહીશો પણ આયા છે જોડે રજૂઆત કરવા ચાલો હું આવું આ તો અત્યારની પરિસ્થિતિ મેં જાતે ટીકમ લઈને ફોટો મારો બતાવું ટીકમ લઈને જાતે ચેમ્બર કાઢ્યું ઉભા આ મેં જાતે ટીકમ નું ઢાક નું ભાઈ જો આ મેં ટીકમ નું ઢાક નું જાતે લઈને આ ટીકમ લઈને ઢાક ખોલ્યું પાણી કાઢવા મેં ટીકમ નું જાતે પાણી લઈને કાઢ્યું તમારે પાસે સમય નહીં આવવાનો સાહેબ બે બે ચાર્જ લઈને બેઠા છો ચાર્જ બધા ખાલી હોય ને તો સરકારમાં માં રજૂઆત કરો જગ્યાઓ ભરો તમારથી પહોંચી ના વાળા તું હોય તો જગ્યાઓ ભરો ઘણી વખત અમે રજૂઆત કરી છે કોઈ રજૂઆત માં સાંભળો એમની આવતું ખાલી ખાલી અહીં જોઈને જતા રહે છે ને પાણી અને કચરો હમણાં બોટલ એમને દેખાય છે તારે બોટલો દેખાતી નથી પંપ કેટલી વાર મૂક્યા દસ વાર પંપ મૂક્યા ની એનો નિકાલ ના થયો નહી થયું સાપ જ નથી પાછું ભરાઈ જાય છે આ થતી જ નહીં કઈ કરી નહીં અને એ કઈ ગટર નહીં અંદર અંદર બે ગટરો છે જુઓ એમને કઈ જયારે ખાલી તારો જુઓ આ જગ્યાએ જે ડ્રેનેજનું પાણી ઉભરાય છે જે કલ્પેશભાઈની રજૂઆત છે એના માટે ડ્રેનેજ પ્રોજેક્ટનું કામ ચાલે છે મે મહિનાની અંદર આનો વર્ક ઓર્ડર આપેલો છે સાત કરોડના ખર્ચે આ જ્યારે કામ પૂરું થશે ત્યારે આ ડ્રેનેજનું પાણી ઉભરાવાનું બંધ થશે તો આ પાણીમાં કશું કર્યું નથી એવી જે રજૂઆત કરે છે આટલા વર્ષોથી એનું તો સોલ્યુશન કરી રહ્યા છે અહીંયા અમે રોડ પર જોયું તો અહીંયા તો કઈ જગ્યાએ પાણી છે જ નહીં જે તે વખતે વરસાદ ભારે પડ્યો તે વખતે કેચફીટ ની ઉપર કચરો આવી ગયો હતો એ કચરું સાફ થયું તો પાણી નીકળી ગયું પડી ના ના એવું કોઈ વાત નથી ખાલી વાત એટલી છે કે પાણીનો જે નિકાલ થતો નથી એવી વાત છે તો હું જોવા માટે જાતે આવ્યો અને જોતા અહીંયા તો કોઈ પાણી દેખાતું નહોતું પણ એ જ્યારે રજૂઆત કરતા હશે તે વખતે જે પાણી હતું એ કચરાનો નિકાલ કરવાથી થઈ ગયું અત્યારે જે તળાવ બતાવે છે તળાવની અંદર કેટલીક જગ્યાએ પાણીની બોટલો ફ્લોટિંગ છે એ સાફ કરવાનો પ્રશ્ન છે ફ્લોટિંગ બોટલ હતો સવારમાં મેં નહીં પગે પડ્યો એ એટલા માટે કે અમે તો કામ કરી રહ્યા છે એ તો નીચે કંઈક પડી ગયું હતું એટલા માટે ગટર ગટરનું કામ ગટરનું કામ છે તે ઓલરેડી ચાલી રહ્યું છે પાંચ કરોડના ખર્ચે કામ ચાલી રહ્યું છે જ્યારે કામ પતે નહીં ત્યાં સુધી તો ગટરનો પ્રોબ્લેમ રહેવાનો જ છે અને અત્યારે પણ જો અહીંયા અમે ઊભા છીએ અમને તો કઈ જગ્યાએ સ્મેલ નથી આવતી પણ ચોક્કસ ગટરનું પાણી જ્યારે વરસાદ અને ડ્રેનેજ લાઈન બંને ભેગી થઈ જાય તે વખતે ઉભરાય ડેફિનેટલી ઉભરાય